અમરેલીમાં પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે આપ્યું આવેદન. ખેડૂતો સાથે લીલિયા મામલતદાર કચેરી પહોંચી આવેદન આપ્યું. સરકાર દ્વારા જાહેર કરેલ કૃષિ પેકેજ સામે વિરોધની રજૂઆત. કોંગી નેતા પ્રતાપ દુધાત આવ્યા કૃષિ પેકેજની સામે. ખેડૂતોને સાથે લઈને લીલિયા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
gujarat સરકાર મારફત અમરેલી જિલ્લાને અતિવૃષ્ટિ બે હજાર ચોવીસના પેકેજમાં જે બાકાત રાખ્યું હતું એનું આવેદનની સાથે ભૂતકાળમાં અમે આંદોલન કર્યું અને સરકારે પેકેજ ડિક્લેરેશન કર્યું કે કપાસના વાવેતરને નુકસાનને જ અમે વળતર ચૂકવશું, એને હું આવકારું છું, પણ સાથે સાથે અન્ય પાકોનો પણ સમાવેશ થાય. મહામુહિમ રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રીશ્રી, જિલ્લાના ખેડૂતો અત્યારે દુવિધામાં છે. તમે એક તારીખ ડિક્લેરેશન કરીશ કે ચૌદ તારીખથી ફોર્મ ભરાવાની શરૂઆત થશે, અઠ્યાવીસ તારીખ સુધીની ફોર્મની બોટમ રેટ આપીશ. હવે બોટમ ડેટની સાથે આજની તારીખે સત્તર તારીખે જિલ્લામાં કોઈ પણ જગ્યાએ ફોર્મ ભરાતા નથી, ત્યારે આપના મીડિયા મારફત જિલ્લાના ખેડૂતોને આહવાન કરું છું કે જેણે જેણે બે હજાર ચોવીસમાં કપાસનું વાવેતર કર્યું હોય એ તાત્કાલિક ધોરણે જિલ્લાના ખેડૂતો ફોર્મ ભરે. સરકારે કોઈ સ્પષ્ટતા કરી નથી, ગામડાના ડિક્લેરેશનો કર્યા નથી, ત્યારે અતિવૃષ્ટિમાં આખા જિલ્લાના ખેડૂતોને દેવા માફી થવી જોઈએ. ચોવીસના જે અતિવૃષ્ટિથી જે નુકસાન થયું, સરકાર ઊંઘતી પકડાણી છે, ત્યારે મામલતદારશ્રી મારફત મુખ્યમંત્રી અને રાજ્યપાલશ્રીના આવેદન અત્યારે ખેડૂતોને લઈને આવ્યો છું અને પહોંચાડવા વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે અમારા જિલ્લાના આ તાલુકાની અંદર ફોર્મ ભરાવાની શરૂઆત કરાવો અને જે તમે સહાય પેકેજ ડિક્લેર કર્યું છે એ ખેડૂતોના ઘર સુધી પહોંચે એવી વિનંતી કરું.